નમસ્કાર વાલા દર્શક મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે તમારું આપણી આ YouTube channel Mister Vijay Info and એજ્યુકેશનમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે ગુજરાત રાજ્ય સરકારે જે બાકી અઢાર મહિનાનું DA Arrears હતું તેના વિશે. તો મિત્રો, ગુજરાત રાજ્ય સરકારે અઢાર મહિનાનું બાકી DA Arrearsને ચાર હપ્તામાં જાહેર કર્યું છે. તેથી તેમના કર્મચારીઓ માટે ખૂબ જ આનંદના સમાચાર છે મિત્રો. તો મિત્રો, અઢાર મહિનાનું બાકી DA Arrears કેવી રીતે ચાર હપ્તામાં ચૂકવવામાં આવશે તેની તમામ વાત આજે આપણે આ વિડીયોમાં કરવાના છીએ. તો મિત્રો, તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો મિત્રો. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો અઢાર મહિનાના બાકી DA Arrearsની આતુરતાપૂર્વક રાહ જોવાઈ રહેલા કેન્દ્રીય કર્મચારીઓ માટે મોટા સમાચાર સામે આવ્યા છે. બજેટ પહેલાં સરકારની DA Arrears આપવાને લઈને બે દરખાસ્તો મળી છે મિત્રો. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો મિત્રો, ચોમાસું સત્ર દરમિયાન ડીએને લઈ પૂછાયેલા પ્રશ્નો. ચોમાસું સત્ર દરમિયાન આ મામલે પૂછવામાં આવેલા પ્રશ્નોના નાણામંત્રીએ લેખિતમાં જવાબ આપ્યો છે મિત્રો. ચોમાસું સત્ર દરમિયાન પૂછાયેલા સવાલોના જવાબમાં નાણાં મંત્રાલયે મોંઘવારી ભથ્થું ડીએ અને મોંઘવારી રાહત ડીઆરની બાકી રકમ ચૂકવવાનો ઇનકાર કરી દીધો છે. અઢાર મહિનાના DA Arrears પર પૂછવામાં આવેલા પ્રશ્નો. તો મિત્રો, ચોમાસું સત્ર દરમિયાન પૂછવામાં આવ્યું હતું કે શું સરકાર કોવિડ પ્રકોપ દરમિયાન રોકવામાં આવેલા કેન્દ્રીય સરકારી કર્મચારીઓ, પેન્શન ભોગીઓના અઢાર મહિનાના મોંઘવારી ભથ્થા રાહતને આપવા પર સક્રિય રીતે વિચાર કરી રહી છે? જો હા તો તે અંગે શું વિગતો છે અને જો ના તો દુનિયામાં ત્રીજી મોટી અર્થવ્યવસ્થા હોવા છતાં તે ન આપવા પાછળનું શું કારણ છે? આ સાથે એવું પણ પૂછવામાં આવ્યું છે કે વર્ષ બે હજાર ચોવીસથી આજની તારીખ સુધી આ મામલે મળેલી રજૂઆતની વિગતો શું છે અને તેના પર રજૂઆતને ધ્યાનમાં લઈ શું કાર્યવાહી છે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ નાણાં મંત્રાલયના જવાબ આપ્યો. આ પ્રશ્નનો જવાબ આપતા નાણામંત્રી પંકજ ચૌધરીએ જણાવ્યું હતું કે અઢાર મહિનાના મોંઘવારી ભથ્થા રાહતની આપવા પર સરકાર કંઈ વિચાર કરી રહી નથી, જેથી તેવી જેથી તેની વિગતોને લઈને કોઈ સવાલ જ નથી ઉઠ્યો. કેન્દ્ર સરકારના કર્મચારીઓ પેન્શનર્સને એક એક બે હજાર વીસ, એક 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 સાત બે હજાર વીસ અને એક એક બે હજાર એકવીસથી ચૂકવવાપાત્ર મોંઘવારી ભથ્થા ડીએ, મોંઘવારી રાહત ડીઆરના ત્રણ હપ્તાને રોકાણ એટલે કે રોકવાનો નિર્ણય કોવિડ ઓગણીસ કે જેનાથી આર્થિક નુકસાન થયું હતું તે સંદર્ભમાં લેવાયેલો હતો, જેથી કરીને સરકાર નાણાં વ્યવસ્થા પર દબાણ ઓછું કરી શકે. વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન એનસીજીસીએમ સહિત સરકારી કર્મચારીઓ સંઘ તરફથી અનેક રજૂઆત મળી છે મિત્રો. તેમણે જણાવ્યું હતું કે બે હજાર વીસમાં વૈશ્વિક મહામારીની પ્રતિકૂળ નાણાકીય પ્રભાવ અને સરકાર દ્વારા રોકાયેલા કલ્યાણકારી ઉપયોગના ભંડોળ પર નાણાકીય વર્ષ બે હજાર વીસ એકવીસ બાદ પણ રાજકોષીય નુકસાન થઈ રહ્યું હતું. આથી મોંઘવારી ભથ્થા, મોંઘવારી રાહતની બાકી રકમ ચૂકવવાપાત્ર ગણવામાં આવી ન હતી.